જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Kia કંપનીની સોનેટ ગાડી જોઈ રહ્યા, સોનેટ GDX plus auto વર્ઝનની ગાડી જોવા મળે રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Kia sonet ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. GJ 06નું પાર્સિંગ જોવા મળી રહેશે, વડોદરાનું પાર્સિંગ છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે, વન ઓનર ગાડી. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, આ ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી ઓર બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મિત્રો, તમારે આ કાર ખરીદવાની ઈચ્છા હોય અને આ Kia sonet ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં.
Kia
કંપનીની સોનેટ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 7272955000 પૂરા, ત્યાં Kia sonet ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 32,000 કિલોમીટર ચાલેલી છે. કલર બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહે છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે તેમજ વન ઓનર ગાડી છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 14,25,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે, ભગવતી મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત તમે લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો.